મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને મળશે દસ લાખ રૂપિયાનો સીધો લાભ. તો મિત્રો, મફત અનાજ મળે છે, જે અંતર્ગત હવે રેશનકાર્ડ ધારકોને સૌથી મોટો મુશ્કેલીનો સામનો કરવો પડશે, કારણ કે રેશનકાર્ડ ધારકોના અનાજની અંદર સરકારે સૌથી મોટો ફેરફાર જારી કર્યો છે, જે ફેરફાર આવતા મહિને લાગુ થઈ જશે. તો કયો ફેરફાર લાગુ થશે એ પણ વિગતો જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે અગત્યની મોટી જાહેરાત છે કે ભારતમાં ગરીબનો એક મોટો વર્ગ છે. આ લોકોને પોતાનું જીવન નિર્વાહ માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો તેમનું જીવન ખૂબ સંઘર્ષમય હોય છે. તો મિત્રો, અનેક લોકોને દિવસનો બે ટાઈમ ખાવા માટે પણ સંઘર્ષ કરવો હોય છે. તો વર્તમાન સરકાર દ્વારા ગરીબ માટે અનેક પ્રકારની યોજના ચલાવવામાં છે. તો સરકારે ગરીબ વર્ગના લોકો માટે જીવનને સારું બનાવવા પ્રયત્ન કરે છે. તો સરકાર આર્થિક રીતે નબળા વર્ગના લોકોને દર મહિને મફત રાશન આપે છે. તો દેશના લગભગ એંસી કરોડ લોકોને મફત રાશન આપવામાં આવે છે. તો મફત રાશન મેળવવા માટે તમારે ઈ કેવાયસી ફરજિયાત જરૂરી પડે છે. તો સરકારે પોતાનું રાશન કાર્ડ ઈ કેવાયસી માટે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સમયમર્યાદા નક્કી કરી છે. જો તમે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમારા રાશન કાર્ડ માટે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમને મફત રાશનની સુવિધા માટે પાત્ર ગણાશો નહીં. એટલે કે તમારે જે જરૂરી છે ઈ કેવાયસી પ્રક્રિયા એ તમારે તમામ સભ્યોની પૂર્ણ કરવી જોઈએ. તો મિત્રો, વધુમાં છે કે લોનની સુવિધા જે રેશનકાર્ડ ધારકો છે એમને આપવામાં આવશે. તો રાશન કાર્ડ મફત ઘઉં, ચોખા અને તેલનો લાભ લેવા માટે જ નથી. તો ભારતમાં એવી અનેક યોજનાઓ ચાલે છે, પરંતુ ફક્ત રાશન કાર્ડ ધારકો માટે હવે બેંક પણ રાશન કાર્ડ પર લોનની સુવિધા આપે છે. તો મિત્રો, હવે રાશન કાર્ડ પર દસ લાખ સુધીનો લોન લઈ શકો છો. તો વ્યાજદરમાં પણ સસ્તો હશે. તો મિત્રો, આની અંદર રાશન કાર્ડ પર લોન લેવા માંગતા હોય તો તમારે સૌથી મોટી માહિતી જાણવી પડશે. તો રાશન કાર્ડ પર દસ લાખ સુધીની લોન લઈ શકો છો, પરંતુ ધ્યાનમાં રાખવું એ કે સુવિધા દરેકને મળશે નહીં. આ સુવિધાનો ફાયદો ફક્ત હરિયાણા લોકોને જ ઉઠાવી શકો છો. તો સૌથી પહેલાં હરિયાણાની અંદર આ યોજનાની શરૂઆત કરી દેવામાં આવી છે, પછી તમામ રાજ્યો થકી આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, સૌથી પહેલાં જે ઝુંબેશ હરિયાણાની અંદર શરૂ કરવામાં આવે છે, પછી દરેક રાજ્યની અંદર આ ઝુંબેશ શરૂ કરવામાં આવશે. જેમને જરૂરી છે પૈસાની એ રેશનકાર્ડ પર લોન લઈ શકશે. તો મિત્રો, હરિયાણા સરકારે જે આ યોજનાનો લાભ ફક્ત ગરીબ રેખા નીચે જ જીવતા રેશનકાર્ડ ધારકોને જ મળશે. તો મિત્રો, હરિયાણા સરકારે BPL કાર્ડ ધારકને કામકાજના વધારા માટે આ યોજના શરૂ કરી હતી. તો આ લોન રાષ્ટ્રીય અનસ જે અનુસૂચિત જાતિના નાણાં અને વિકાસ નિગમ દ્વારા અપાય છે. લોનમાં શું શરતો છે એના વિશે જાણીએ તો મિત્રો, હરિયાણા સરકારે અનુસૂચિત જાતિના BPL કાર્ડ ધારકો માટે આ યોજના ચલાવે છે. લોનમાં વ્યાજમાં છૂટ એ છે કે વ્યાજ દર ઘટાડીને જે ચારથી છ ટકા કરવામાં આવ્યું છે. તો મિત્રો, જે આની અંદર વાર્ષિક વ્યાજ દર છે ચારથી છ ટકા લેવામાં આવશે. તો કેવી રીતે તમે આની અંદર અરજી કરી શકો છો? તો રાશન કાર્ડ ધારક બેંકમાં જઈ અરજીપત્રક ભરવા અંગે જાણકારી મળશે. તમારે ફોર્મ અને જરૂરી દસ્તાવેજો બેંકમાં જમા કરાવવાના રહેશે. તો લોકો દસ્તાવેજોની ચકાસણી બાદ બેંક તમારી જરૂરિયાત મુજબ અને લોન આપવાના વિચાર કરશે. ત્યારબાદ સરકાર વ્યાજ પર સબસિડી આપશે. તો મિત્રો, જે સરકારે દસ લાખ સુધીની લોન હરિયાણાની અંદર શરૂ કરવામાં આવી છે BPL કાર્ડ ધારકોને, એનું વ્યાજ દર માત્ર છ થી ચાર ટકા સુધીનું જે વાર્ષિક છે એ લેવામાં આવશે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને અગત્યની જાહેરાત જે ફેરફાર કરવામાં આવે છે. વર્ષ રાજ્યભરની રેશનિંગ લાભાર્થીઓને તુવેર દાળ અને ચણા રેગ્યુલર રીતે અપાતા નથી. ક્યારેક વિતરણ કરાય છે તો ક્યારેક વિતરણ કરાતું નથી. આથી આ પ્રશ્ન લાભાર્થીઓને ઉપરાંત વેપારીઓને પણ ઘણા સમય પરેશાન કરે છે. ત્યારે હવે પુરવઠા તંત્રએ આ સમસ્યા હલ માટે હાલ એક હંગામી નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, જાણવા મળ્યું છે કે તે મુજબ હવે તુવેર દાળ અને ચણા લાભાર્થીઓને એક માસ અપાશે, એક માસ નહીં અપાય. ઉલ્લેખનીય છે કે રાજ્ય પુરવઠા વિભાગે કેન્દ્ર કક્ષાએ જ ઘણા સમયથી તુવેર દાળ અને ચણાનો ચાટ સપ્લાયનો પ્રશ્ન છે, તો ઉપરથી જ રેગ્યુલર ફાળવણીમાં કરવામાં આવતી નથી. તો મિત્રો, તમે જાણતા હશો કે ચણા અને તુવેર દાળ જે સપ્ટેમ્બર મહિનાની અંદર મળશે નહીં અને મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર તમને આ જે કઠોળ છે એ આપવામાં આવશે. તો એક મહિનો છોડી અને એક મહિના પછી તમને આ રીતે હવે અનાજની ફાળવણી કરવામાં આવશે, જે માત્ર લાગુ રહેશે કઠોળ ઉપર. તો કઠોળનું જે એક માસ છોડી અને એક માસ પછી આપવામાં આવશે. તો આથી હવે જે જ્યાં સુધી ચાટ સપ્લાય છે ત્યાં સુધી તુવેર દાળ ચણા એક માસ અપાશે અને એક માસ નહીં અપાય. નોંધનીય છે કે ચાલુ માસમાં રાજકોટ જિલ્લામાં તુવેર દાળ અને ચણાની ફાળવણી કરાઈ નથી. ત્યારે વેપારી સંગઠન હોદ્દેદારો જણાવ્યા મુજબ હવે સંભવિત આવતા માસે દાળ અને ચણાની ફાળવણી કરવામાં આવશે. એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર તમને આ જે ચણા અને તુવેર દાળ છે એ મળશે નહીં અને આવતા મહિને તમને ચણા અને તુવેર દાળ રેશનકાર્ડ ધારકોને મળશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.